મહિને ટેલિકોમ ના ઓર્ડર ની અંદર સુધારો કર્યો અને ટેલિકોમ કંપનીઓ માટે એક નવી માર્ગદર્શિકા જાહેર કરી ટેલિકોમ આ માર્ગદર્શિકાથી દેશના

આ ટ્રાયની નવી માર્ગદર્શિકા અનુસાર ટેલિકોમ કંપનીઓએ એરટેલ બીએસએનએલ જીઓ અને હોરાફોન આરડીઆઈએ ઓછામાં ઓછા રાખવું આ ઉપરાંત નાબૂદ કરવામાં આવી છે હવે ટેલિકોમ ઓપરેટરો તેમની ઈચ્છા મુજબ કોઈ પણ મૂલ્યના ટોપઅપ વાવસર જારી કરી શકશે તો દોસ્તો ખાસ કરીને ટૂંક સમયની અંદર આ નિયમ છે તે જાહેર થવાનો આ ઉપરાંત ઓનલાઈન રિસાર્જ ની વધતી જતી લોકપ્રિયતાને ધ્યાનમાં રાખીને

ડેટા કોઈને વાંધો નથી તેમનો મોંઘો ડેટા પ્લાન સાથે તેમને નંબર પર રિચાર્જ કરવાની ફરજ પાડવામાં આવશે પ્રાયો ટેલિકોમને ઉપરાષ્ટ્રકર્તાઓની આવશ્યક સેવાઓ માટે ફક્ત વોઇસ પ્લાન શરૂ કરવાનો આદેશ આપ્યો હાલમાં ઉપરાષ્ટ્રકર્તાઓએ કોલ કરવા અથવા તો સંદેશ મોકલવા માટે મોંઘા ડેટા પ્લાન લેવા પડે છે આ નિયમ ત્યારે લાગુ થશે તો દોસ્તો આ તમારે જે માત્રને માત્ર કોલ કરવા માટે પણ તમારે જે તે રિસાર મોંઘા કરવા પડતા હોય છે તો કરવા પડશે નહીં જો તાજેતરના અહેવાલ પર વિશ્વાસ કરવામાં આવે તો ટ્રાયની આ માર્ગદર્શિકા લાગુ કરવામાં આવી છે ટેલિકોમ કંપનીઓને એવી અપેક્ષા રાખવામાં આવી હતી કે ટેલિકોમ નિયમકાળ દ્વારા હજુ સુધી કોઈ તારીખ નક્કી કરવામાં આવી નથી દોસ્તો ટૂંક સમયની અંદર તમને આ સારા સમાચાર મળી શકે છે કે તમે માત્ર ને માત્ર દસ રૂપિયાનો ટોપો વિકાસ કરશો તો પણ તમને ત્રણસો ને પાસઠ દિવસની વહેલી છે તે મળવાપાત્ર થવાની છે